જય માતાજી બધાને. આપણે બધા જ ઘરે ઘી બનાવીએ છીએ, એના માટે આપણે ઘણી બધી મલાઈ પણ ભેગી કરીએ છીએ. તો આ મલાઈ મહિના સુધી પણ બિલકુલ ખાટી નહીં થાય એવી રીતની ટિપ્સ આજે હું વિડીયોમાં બતાવવા જઈ રહી છું. તો ક્યારેક એવું થાય છે કે ફ્રીઝ ઘણાના ઘરે હોતું નથી અને પહેલાંના જમાનામાં તો ફ્રીઝ નહીં બરાબર જ હતું. તો ફ્રીઝ વગર પણ તમે કેવી રીતે મલાઈને સાચવી શકો છો એ પણ આજના વિડીયોમાં હું જણાવીશ. મલાઈ મહિના સુધી બિલકુલ ખાટી નહીં થાય. બસ ચપટી ભરીને આ એક વસ્તુ નાખો, ફ્રીજ વગર પણ સરસ તાજી રહેશે. આજકાલના સમયમાં લગભગ દરેક ઘરમાં ફ્રીજ હોય જ છે, જે ખાવા પીવાની વસ્તુઓને લાંબા સમય સુધી ફ્રેશ રાખવાનો સૌથી સરળ રસ્તો છે. પરંતુ જો તમારી પાસે ફ્રીજ નથી અથવા વીજળીનો કાપ થયો હોય તો તમે દૂધની મલાઈને ખાટી થવાથી કેવી રીતે બચાવી શકશો? દૂધની મલાઈને ખાટી થવાથી બચાવવી મોટી પડકારરૂપ બની શકે છે, પરંતુ ચિંતા કરવાની જરૂર નથી. પહેલાં લોકો ફ્રીજ વગર પણ મલાઈને સ્ટોર કરતા હતા. તો ચાલો અમે તમને કેટલાક પરંપરાગત અને અસરકારક ઉપાયો વિશે જણાવી રહ્યા છીએ. મારો વિડીયો છેક સુધી જોજો, તમને ઘણી બધી સરસ માહિતી મળશે, જેની મદદથી તમે ઉનાળામાં પણ ઘી બનાવવા માટે કાઢેલી મલાઈને લાંબા સમય સુધી તાજી રાખી શકો છો. આ માટે મલાઈ કાઢવાનું યોગ્ય રીત પણ જાણવી પડશે. તો તમારે આ રીતે મલાઈ કાઢવાની છે. દૂધને હંમેશા ધીમા તાપે ઉકાળવાનું છે. જ્યાં સુધી તે સારી રીતે ગરમ ન થાય અને પછી ઉકાળો ન આવે ત્યાં સુધી તમારે દૂધને ધીમા ગેસે ગરમ કરવાનું છે. ઉકાળો આવ્યા પછી પણ પાંચ સાત મિનિટ સુધી ધીમા તાપે પકવા દો. એનું કારણ એ છે કે પાંચ સાત મિનિટ સુધી પણ જો તમે પકાવવા દેશો તો દૂધમાં રહેલો બધો જ ભેટ ભેજ ઘટી જાય છે અને મલાઈ પણ સરસ એવી જાડી બને છે. દૂધને ઉકાળ્યા પછી તેને રૂમના તાપમાને સંપૂર્ણપણે ઠંડુ થવા દો, એટલે કે રૂમ ટેમ્પરેચર સુધી તમારે ઠંડુ થવા દેવાનું છે. જ્યારે તે ઠંડુ થઈ જાય અને મલાઈની પાતળી મલાઈ જામી જાય ત્યારે જ મલાઈ કાઢવાની છે. સૂકી અને સાફ જગ્યાએ સ્ટોર કરો. મલાઈ કાઢ્યા પછી તેને સાફ અને સૂકા વાસણમાં રાખો. તો જે પણ વાસણમાં તમે મલાઈ કાઢો છો એમાં બિલકુલ ભેજ ન હોવો જોઈએ અને એકદમ સાફ હોવું જોઈએ. મલાઈ જે ડબ્બામાં રાખી રહ્યો છો તે એરટાઇટ હોવું જોઈએ, પરંતુ જો તમારી પાસે એરટાઇટ વાસણ ન હોય તો તેને કોઈ સાફ કપડું અથવા ઢાંકણથી ઢાંકી દો, જેથી ધૂળ અને જીવાતો દૂર રહે. હવે વાસણને કોઈ ઠંડી અને અંધારી જગ્યાએ રાખવાની છે, જેમ કે રસોડાના સૌથી ઠંડા ખૂણામાં, કોઈ કબાટની અંદર અથવા માટીના ઘડામાં પણ રાખી શકો છો. તમારે તેને સૂર્યપ્રકાશ અને ગરમીથી બચાવી રાખવું પડશે. એના કારણે જો તમે સૂર્યપ્રકાશની નજીક અથવા ગરમીમાં રાખશો તો તમારી મલાઈ ખાટી થઈ શકે છે. મીઠાનો ઉપયોગ કરવો.
તો મલાઈને જ્યારે તમે સ્ટોર કરતી વખતે તેમાં ચપટી મીઠું ઉમેરો, જેને એક જૂનો અને અજમાયેલો ઉપાય માનવામાં આવે છે. મીઠું એક કુદરતી પ્રિઝર્વેટિવ તરીકે કામ કરે છે અને બેક્ટેરિયાના વિકાસને ધીમું કરે છે. ધ્યાન રાખો કે મીઠું ખૂબ જ ઓછી માત્રામાં હોવું જોઈએ, જેથી મલાઈના સ્વાદ પર અસર ન થાય અને તમે મલાઈમાંથી જ્યારે ઘી બનાવો છો ત્યારે પણ એનો ટેસ્ટ ન આવે. આ રીતે ઉનાળામાં મલાઈને ખાટી થવાથી બચાવવા માટે પણ આ ઉપાય અજમાવી શકો છો. આ ઉપાય પણ કામ આવશે. તો બીજો પણ ઉપાય જોઈ લઈએ. તમે જ્યારે પણ મલાઈના ડબ્બાને ઠંડા પાણીથી ભરેલા વાસણમાં રાખી શકો છો. એટલે કે જો તમારા ઘરમાં કોઈ પણ એવું ડાયરેક્ટ સૂર્યપ્રકાશ આવતો હોય, ગરમ જગ્યા હોય અને તમે મૂકી ન શકો, તો તમે ઠંડા પાણીમાં પણ ભરેલા વાસણમાં મૂકી શકો છો. જો કે ખાતરી કરો કે પાણી મલાઈના વાસણની અંદર ન જાય. હકીકતમાં પાણીના બાષ્પીભવનથી આસપાસનું તાપમાન થોડું ઓછું રહે છે. આ પ્રક્રિયામાં તમારે દરરોજ પાણી બદલવું પડશે. મલાઈના વાસણને એક સાફ ભીનું કપડું સાથે લપેટી દો. આ કપડાથી થતી બાષ્પીભવનથી ઠંડક પેદા થશે, જેનાથી મલાઈ થોડો સમય ઠંડી રહેશે. કપડાને નિયમિત રીતે ભીનું કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આટલી બધી સરસ એવી ટિપ્સ તમે ધ્યાનમાં રાખજો. અને જો ક્યારેક એવું થાય કે વીજળી જતી રહે અને ફ્રીઝ, અત્યારે ચોમાસામાં કે ઉનાળામાં પણ ક્યારેક એવું થાય છે વીજળી જતી રહે છે, તો ફ્રીઝમાં જો તમે મલાઈ મૂકી હોય તો ક્યારેક ખાટી થઈ જાય કાં તો બગડી જાય છે. એ વખતે તમે આ ઉપાયોનું ચોક્કસ તમે અનુકરણ કરશો તો તમારી મલાઈ સરસ રહેશે. આ વસ્તુનું રાખશો તમે ખાસ ધ્યાન. મલાઈ કાઢવા માટે હંમેશા સૂકા અને સાફ ચમચાનો જ ઉપયોગ કરો. મલાઈના ડબ્બામાં પણ પાણીની એક બૂંદ પણ ન જવા દો. ભેજ બેક્ટેરિયાના પેદા થવાનું મુખ્ય કારણ છે. મલાઈની જરૂર મુજબ કાઢવી અને ઉપયોગ કરવી જોઈએ. આ ઉપાયોથી તમે તેની શેલ્ફ લાઈફ વધારી શકો છો, પરંતુ તેને સરળ રીતે ઘી બનાવવા અથવા અન્ય કામો માટે ઉપયોગ કરી લેવું જોઈએ. તો મિત્રો, તમે જોયું કે જ્યારે પણ આપણે મલાઈ જો બહાર રાખતા હોય તો તેને આપણે અઠવાડિયાથી વધારે બિલકુલ એનો ઉપયોગ વધારે કરવો નહીં, અઠવાડિયાથી વધારે એને રાખી ન મૂકવું. જેનાથી જો તમે વધારે દિવસ એટલું રાખશો એટલું મલાઈનો ટેસ્ટ પણ બદલાઈ જાય છે અને ક્યારેક બગડી જવાનો પણ ભય રહે છે. એના લીધે ઘીનો ટેસ્ટ પણ બદલાઈ જાય છે. તો મિત્રો, તમારા ઘરે ફ્રીઝ હોય તો સૌથી સારું છે, પણ ક્યારેક એવું થાય છે વીજળી જતી રહે છે, તો એના ઓપ્શનમાં આપણે આ ઉપાયો કરી શકીએ છીએ. આ જૂના અને જાણીતા ઉપાયો છે જે પહેલાં ફ્રીઝ નહોતું ત્યારે અપનાવેલા છે. મારો વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આવજો.